Valsad sugar IPL unit ખાતે વર્ષ 2025-26ની શેરડી પિલાણ સિઝનનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ વર્ષે 23,000 એકર વિસ્તારમાંથી અંદાજિત 5 લાખ ટન શેરડી પિલાણ કરવાનો લક્ષ્યાંક નક્કી કરાયો છે. ઉદ્ઘાટન પ્રસંગે ચેરમેન અરવિંદ પટેલે જણાવ્યું કે આઈપીએલ સુગર યુનિટ દક્ષિણ ગુજરાતના હજારો ખેડૂતો અને શ્રમિકો માટે જીવનધાર સમાન છે. તેમણે ઉમેર્યું કે ફેક્ટરી ખેડૂતોને ગુણવત્તાયુક્ત ખાતર, તકનીકી માર્ગદર્શન અને સમયસર ચુકવણી પૂરી પાડશે. આ સિઝનમાં આશરે 180 ટ્રક અને 50 જેટલા ટ્રેક્ટર ટ્રેલર પરિવહન કામગીરીમાં જોડાશે, જેના કારણે હજારો મજૂરો અને ડ્રાઈવરોને રોજગાર મળશે. યુનિટ દ્વારા આધુનિક ખેતી પદ્ધતિઓ અપનાવવા ખેડૂતોને પ્રોત્સાહન અપાઈ રહ્યું છે. પિલાણ સિઝનની શરૂઆતથી વલસાડ અને નવસારી જિલ્લાના હજારો શેરડી ખેડૂતોમાં ઉત્સાહ અને આશાની લાગણી પ્રસરી છે.